નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 9 ફેબ્રુઆરી 2025ને આજની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. આ વર્ષે જીરુના ભાવ કેવા રહી શકે છે, 9000 ભાવ બોલાશે કે કેમ તેની વિગતે અપડેટ મેળવીશું. જીરુમાં તેજીના એંધાણ દેખાઈ રહ્યા છે કે નહીં? જીરું વેચતા પહેલા અવશ્ય આ વિડીયો જોઈ લેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. જીરું બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. છેલ્લા એક અઠવાડિયા દરમિયાન જીરુના ભાવમાં પ્રતિમણે 100થી લઈને 200નો ઘટાડો નોંધાયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને પ્રતિમણના ભાવ 3500થી લઈને 4100 આસપાસ મળી રહ્યા છે. મહત્તમ વેપાર 4100 4200 આસપાસ જોવા મળી રહ્યા છે. જ્યારે સિંગાપુર ક્વોલિટીના નિકાસ ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે અને 4200 આસપાસ સપાટી આવી ગઈ છે. જીરુમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો હોવા છતાં ઊંઝામાં દૈનિક સરેરાશ આવક 10,000 બોરીની વેચવાલી જોવા મળી રહી છે. ગયા વર્ષની સરખામણીએ જીરુના ભાવમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. હવે ઓફ સિઝન પૂર્ણ થતાં હવે નવા જીરુની આવક નોંધાશે, જેના કારણે ફરીવાર દૈનિક આવકો વધવાના એંધાણ દેખાઈ રહ્યા છે, જેના કારણે બજારમાં મોટી મંદી તેજી જોવા મળી શકે છે. હાલના વેપારીઓ જણાવી રહ્યા છે કે જીરુમાં આ વર્ષે કોઈ મોટી તેજી થવાની શક્યતા જોવા મળતી નથી. આપણે પહેલાં પણ જણાવ્યું હતું કે જીરુના ભાવ 4500થી 5000 આસપાસ નોંધાશે. તે મુજબ આ વર્ષે જીરુના ભાવમાં કોઈ મોટી તેજીના સંભાવના દેખાઈ રહી નથી. જીરુની બજારમાં છેલ્લા દિવસોની વાત કરીએ તો શરૂઆતમાં પોઝિટિવ હતી, ભાવ 5000 આસપાસ નોંધાઈ રહ્યા હતા, પરંતુ ફરીવાર ઘટાડામાં દોર જોવા મળી રહ્યો છે. હાજર બજારમાં ભાવ 25થી 50નો વધારો નોંધાયો હતો, પરંતુ ફરીવાર જીરુમાં ઘટાડો નોંધાયો હતો. વાયદા બજારમાં પણ 25નો ઘટાડો થયો હતો. ગયા અઠવાડિયા દરમિયાન જીરું માર્ચ વાયદો 345 ઘટીને 20,850ની સપાટી પર બંધ રહ્યો હતો. વાયદાએ 21,000ની સપાટીએ તોડી હોવાથી હવે ટૂંક સમયમાં 20,000નું લેવલ આવી જાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુમાં અત્યારે નિકાસ માંગ બહુ ઓછી છે. ચાઇના, વિયેતનામમાં પણ લુનારની રજાઓ પૂર્ણ થયા બાદ હવે નવેસરથી જો નવી માંગ આવે અને આ બાજુ ગલ્ફની માંગ આવે તો બજારને ટેકો મળી શકે છે, પરંતુ હાલ ઊંચા ભાવથી કોઈ બાયરો લેવા તૈયાર નથી, એટલે કે માંગ પણ નથી, જેના કારણે જીરુની બજાર છેલ્લા ઘણા દિવસથી નીચે જઈ રહી છે. જીરુનો પાક આ વર્ષે સારો છે. અત્યાર સુધી વાત કરવામાં આવે તો નુકસાની પણ છેલ્લે ઘણી જોવા મળી રહી છે, તેમજ સુકારાનો પ્રશ્ન પણ જોવા મળી રહ્યો છે. ઘણા વિસ્તારોમાં જીરું વયું પણ ગયું છે, જેના કારણે ઉત્પાદન ઘટી શકે છે. એટલે આગામી એટલે કે માર્ચ એપ્રિલમાં જીરુમાં તેજીની શક્યતા દેખાઈ રહી છે. પરંતુ મિત્રો, 9000 ભાવ થવા આ વર્ષે મુશ્કેલ જોવા મળી રહી છે, કારણ કે 6000 ઉપર પણ બજાર જવાની શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે. હજુ પણ જીરું મોડું છે, જેના કારણે માર્ચ એપ્રિલમાં જીરુની આવકો નોંધાશે, જેના કારણે બજાર પર અસર જોવા મળી શકે છે. પરંતુ મિત્રો, આ વર્ષે જીરુમાં મોટી તેજી થવાની પૂરેપૂરી શક્યતા ઓછી જોવા મળી રહી છે. હા, ચોમાસામાં તેજી જોવા મળશે, પરંતુ નવા જીરુની આવકો હાલ તો નોંધાવાની શરૂ થઈ ગઈ છે, જેના કારણે તેજીની શક્યતા ખૂબ ઓછી જોવા મળશે. એટલે મિત્રો, ખાસ કરીને તે ઉપરાંત હવે જૂનો સ્ટોક પણ પૂર્ણ થવાના આરે છે. હવે જે નવું જીરું આવશે તે મુજબ બજાર જોવા મળશે, પરંતુ કોઈ મોટી તેજીની આશા રાખવી નહીં ખેડૂત ભાઈઓએ. તો મિત્રો, વધુ અપડેટ આગામી દિવસમાં જણાવતા રહીશું. આ હતી જીરા બજારની સંપૂર્ણ માહિતી.